બરવાળાની શ્રી ચાચરિયા પ્રાથમિક શાળામાં ભવ્ય બાળ મેળો અને આનંદ બજાર યોજાઈ. સતત શિસ્ત, સંસ્કાર, સ્વસ્થતા અને આગવી, અવનવી અને મૂલ્યલક્ષી ઇનોવેટિવ પ્રવૃત્તિઓથી ધબધબતી શ્રેષ્ઠ સરકારી શાળા એટલે બરવાળા તાલુકાની શ્રી ચાચરિયા પ્રાથમિક શાળા. ચાલુ વર્ષે શ્રી ચાચરિયા પ્રાથમિક શાળામાં બાળકોમાં આનંદ, ઉલ્લાસ અને જીવનલક્ષી પ્રવૃત્તિઓ થકી કેળવણીની કેડી કંડારતા ઉત્તમ રીતે બાળમેળાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 1થી 5ના બાળકોને માટીકામ, વેસ્ટમાંથી બેસ્ટ, રંગોળી, ચિત્રકામ, કોલાઝ વર્ક, ચિત્રકામ, કાતરકામ, માટીકામ, શૈક્ષણિક નમૂનાઓ, ગણિત ગમ્મત, અભિનય, ગીતો, જાદુ, બાળ રમતો જેવી અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. ધોરણ 6થી 8ના બાળકોમાં નવી શિક્ષણ નીતિને ચરિતાર્થ કરતી અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે લાઈફ સ્કિલની પ્રવૃત્તિઓ જેવી કે સ્વચ્છતા, સ્વજાગૃતિ અને સુશોભન, સર્જનાત્મકતા, ચાલો શીખીએ, પર્યાવરણને માણો, જાણો અને જાળવો, વાંચન, લેખન, અવલોકન, હળવાશની પળોમાં સામાન્ય જ્ઞાન અને સમસ્યા ઉકેલ, સમૂહ જીવન અને બાળ પ્રદર્શન જેવા વિષયોને ખૂબ રસપૂર્વક ન્યાય આપવામાં આવ્યો હતો. સૌથી મજાની અને મોજના તોરા તૂટે તેવી પ્રવૃત્તિ આનંદ બજાર હતી, જેમાં સમગ્ર શાળાના વાતાવરણને, ભાવાવરણને મોજથી પુલકિત કરી દીધો હતો. અમારી શાળાનો સમગ્ર શાળા પરિવાર હંમેશા દરેક પ્રવૃત્તિઓમાં સહિયારો પુરુષાર્થ કરીને પોતાની આગવી પ્રતિભા બાળકોમાં ખીલે એવા પ્રયાસો કરતો રહ્યો છે. ખાસ અમારા બધા સાથે કેળવણી અને બુનિયાદી શિક્ષણનું વંદનીય ધામ એટલે લોકભારતી સણોસરાના વિદ્યાર્થી અને ચાચરિયાના કર્મઠ શિક્ષક ગોવિંદભાઈ ડાભી દ્વારા બધા મિત્રોને સાથે રાખી લોકભારતી સણોસરામાં જે સ્વયં પાકની આગવી પ્રવૃત્તિ હતી તેની ઝાંખી કરાવવા આવી કુનેહ સાથે આનંદ બજારનું રૂડું આયોજન કર્યું અને બાળકોને મોજ પડી ગઈ. વિવિધ ખાણીપીણીના સ્ટોલ જેવા કે શિવશક્તિ પાણીપુરી, લાલુડી, લચકા ભેળ અને ચટાકેદાર કાકડી, ફાઇવ સ્ટાર શરબત, ચિગ્સ ચાઇનીઝ, ચામુંડા સેન્ડવિચ અને કષ્ટભંજન ભજીયા હાઉસ, ખાટી મીઠી દાળ, સોનુના ભૂંગળા બટેકા, દ્વારકેશ લીંબુ શરબત, અલખ ધણી પાણીપુરી, આમ એક એક ચડિયાતા 12 સ્ટોલ કરવામાં આવ્યા. બાળકોમાં જે ઉત્સાહ, આનંદ અને અનેરી લહેર હતી તેને શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી. બધા બાળકો સાથે વાલીઓ, એસએમસીના સભ્યો સૌ આનંદના સહભાગી બની પોતાનો રાજીપો વ્યક્ત કર્યો હતો અને નાના ભૂલકાઓથી લઈને તમામે આ બધા સ્ટોલના નાસ્તાની મોજ માણી સાથે ખબર ન પડતા અનાયાસે જીવનલક્ષી કેળવણીની ઘણી સંકલ્પનાઓ સાર્થક કરી હતી અને આચાર્ય શ્રી પ્રકાશભાઈ સાથે બધા સ્ટાફ મિત્રોએ બાળક સાથે બાળક બની બાળમેળાની મોજ લૂંટી હતી.